જૂને દબાણ દૂર કરવાની આખી નોટિસ ફટકારતા દોડધામ નગરના સત્યાવીસ જેટલા વેપારીએ હાઈકોર્ટ દ્વાર ખખડાવ્યો પંચાયતની જમીન પર દબાણો ખુલ્લા કરવા આખરી નોટિસ વેપારીઓની માંગ ગૌચર અને

બટ અમને કાયદેસર ઠરાવ આપેલો તો છે જ અને અમે વીસ પચીસ વર્ષથી ધંધો કરીએ છીએ પંચાયતમાં ભાડું બી આપીએ છીએ અને સરકાર શ્રી દ્વારા જેવો પરિપત્ર કરવામાં આવ્યો કે ગામના ગૌચરો તથા એ દૂર કરવા એની જગ્યાએ છે ઓનલી ફોર અમને આ લોકો નોટિસો ભજવીને કે તમે કાય બિનકાયદેસર તમારું ગામતલમાં દબાણ કરેલ છે હકીકતમાં અમારું બિનકાયદેસર છે નહીં અમને ઠરાવ કંઈને આપવામાં આવેલ છે અને હકીકતમાં જે આ પાકા જે બાંધકામને જે ગૌચારો જે દૂર કરતા હોય તો પછી અમે અમારી તે સ્વે ખર્ચે દૂર કરી લઈએ પણ અમને ખોટી રીતે બિનઅધિકૃત ગણવામાં આવેલ છે અને કાયદેસર છે જ નહીં એવી અમારી રજૂઆત છે અને જે આ પાકા દબાણો પંચાયત દ્વારા દૂર કરવામાં આવે અને ટીડીઓ સાહેબને વિનંતી છે ખોટી રીતે અમને માનસિક ત્રાસ ના આપે આ અમારા ધંધો કરીએ જે એમનો અમારો એવો

પણ અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી સરપંચને રજૂઆત કરી પણ ટીડીઓ સાહેબનું એટલું બધું મનસ્વી વર્તન હતું કે એમને અમે સમજાવ્યું કે સાહેબ તમે દબાણ તોડો એનો વાંધો નથી પણ વેપારીઓને ખાલી જ નથી કરો તો એ ટીડીઓ સાહેબ માનતા નથી ને અમે કાલે એમની જોડે ગયા હતા હાઈકોર્ટની રીટ લઈ કે અમે હાઈકોર્ટમાં રીટ કરી છે સાહેબ તો હું કોઈ હાઈકોર્ટ વ્હાઈટ કોર્ટ દેખું નહીં વધારે વધારે તમારે બે તારીખ કાં તો પછી ત્રણ તારીખે તો હું તોડી જ નાખીશ મારા ઉપર એમ કે કોઈ મેં કીધું પંચાયત મંત્રીનો ફોન આવશે કે આ કોઈનું હું ચલાવું નહીં પણ હું તોડી નાખીશ આટલું એટલું બધું અમારા ઉપર પ્રેશર છે અને બીજા વેપારીઓ માનસિક રીતે એટલા બધા નાસી પાસ થઈ ગયા છે કોઈ વેપારી કશું કરી જ બેસશે ને તો બધો જ એનો એ ટીડીઓ સાહેબ ઉપર જ જશે શું નામ છે આપનું ડિમ્પલભાઈ દેસાઈ હવે સાહેબ આખરી નોટિસ એ લોકોએ અમને આપી બરાબર આજે બે હજાર પાંચથી મારી દુકાન ચાલુ છે વચ્ચે બે હજાર અઢારમાં એમને તોડી નાખી પછી પાછી અમને બે હજાર એકવીસમાં પાછો ઠરાવ કરીને અમને દુકાન આપી હવે અમે આજે દુકાન ચાલુ જ છે અમારી અમે ભાડું પણ ભરી રહ્યા છીએ આજે સરપંચે નવા સરપંચે આવીને આઠસો ને અગિયાર રૂપિયા મારું ભાડું નક્કી કર્યું અમે આજે બે હજાર એકવીસથી આઠસો ને અગિયાર રૂપિયા ભાડું પણ ભરી રહ્યા છીએ માસિક તો પણ આજે પાછી અમને ચાર ચાર નોટિસ આપી અને અમારી દુકાન ગેરકાયદેસર છે એમ કરીને દબાણ દૂર કરવામાં શું પંચાયત દ્વારા કોઈ ઠરાવ કરી આપવામાં આવ્યો હતો ખરો આપણે ઠરાવ અમને હાલમાં પણ નવા સરપંચનો કરી આપ્યો છે આગળ બે હજાર ત્રણનો પણ અમારી કને ઠરાવ છે એની અંદર બે હજાર એકવીસમાં પણ અમને ઠરાવ કરી આપ્યો અને હમણાં પાછો બે હજારને એમાં પાછો હમણાં નવો પણ એને ઠરાવ કર્યો અને ઉપરાંત પાંચ હજાર રૂપિયા અમારી પાસેથી લોકફાળો પણ એ લોકોએ લીધો અને કેટલા કેટલા લોકોને દબાણ દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી છે ઓછામાં ઓછા બસ્સો જણને આપેલી છે નાના મોટા કેબીનોવાળાને શું લાગી રહ્યું છે સંજીવની ગ્રામ પંચાયતમાં અન્ય કોઈ દબાણ હોય અન્ય દબાણો તો આજે મારા ખ્યાલથી પચાસ નંબરોમાં દબાણ હશે એમાં સાત જ નંબરમાં સરકારી મિલકતો બનેલી છે બાકી તો બીજા પંચાવન જેટલા તો તમારે દબાણમાં જ છે અખાત સર્વે નંબરો ગૌચરો પણ દબાણમાં છે એ આ લોકો નથી તોડવું બસ કેબી નો જ તોડવા છે આ લોકો અને જે બસ સ્ટેશન ના એરિયામાં એટલું કોઈ દબાણ છે નહીં રોડ ખુલ્લા જ છે પણ જે પાકી દુકાનો બનેલી છે તાય દબાણ છે એ લોકોને નથી કાઢવા પેલા અમે એમ કે પેલા અમે કેબી નો કાઢ નાખીએ પછી દબાણ કરીએ અમે એમ કહીએ કે પેલા તમે આ બધા ગૌચરો રજૂઆત કરી છે ખરી કોઈ જગ્યાએ આપણે આ રજૂઆત અમે હાઈકોર્ટમાં કરી છે અહીંયા સ્થાનિક અધિકારીઓને કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી ટીડીઓ સાહેબને પણ કરી અમે રજૂઆત ટીડીઓ સાહેબને પણ નોટિસ આપી કે અમારો હાઈકોર્ટમાં કેસ ચાલે છે બે સાથે અમારી પાસે એ લોકો પાસે જવાબ પણ માંગ્યો છે પણ એ ટીડીઓ સાહેબ કે આ તો બધું અમારા કાંઈ આવતું નથી અમે તોડી જ નાખવાના બે છોએ એ લોકોએ તોડવાની અમને છેલ્લી નોટિસ આપી શું નામ છે આપનું હેમંત કુમાર રમેશભાઈ જયસ્વાલ